નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ બે ઓગસ્ટ બે હજાર પચીસની વાર શનિવારના રોજ ગુજરાતમાં સોના ને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં એક ગ્રામ ચાંદીનો ભાવ એકસો તેર રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ નવસો ચાર રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ એક હજાર એકસો ત્રીસ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ અગિયાર હજાર ત્રણસો રૂપિયા ને મિત્રો, આજે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ એક લાખ તેર હજાર રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ નવ હજાર એકસો પચાસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ તોતેર હજાર બસો રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એકાણું હજાર પાંચસો રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ એક લાખ નવ હજાર આઠસો રૂપિયા ને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ નવ લાખ પંદર હજાર રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ નવ હજાર નવસો બ્યાસી રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ ઓગણએંસી હજાર આઠસો છપ્પન રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ નવ્વાણું હજાર આઠસો વીસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ એક લાખ ઓગણીસ હજાર સાતસો ચોર્યાસી રૂપિયા ને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ નવ લાખ અઠ્ઠાણું હજાર બસો રૂપિયા રહ્યો છે.